સાંસદ ગેનીબેન વિરુદ્ધ અભદ્ર પોસ્ટનો મામલો, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્યની ગૃહમંત્રીને રજૂઆત, ચિંતન મહેતા સામે કાર્યવાહીની માંગ. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર વિરુદ્ધ સોશિયલ મીડિયા પર કરવામાં આવેલી અભદ્ર પોસ્ટ મામલે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે. ફેસબુક પર સીએમ સરકાર નામના પેજ દ્વારા ચિંતન મહેતાએ કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર વિરુદ્ધ માનહાનિકારક અને જાતિ આધારિત દ્વેષ ફેલાવતી પોસ્ટ કરી છે. પોસ્ટમાં ગેનીબેનને ગદ્દાર ગણવામાં આવ્યા છે. વધુમાં એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેમણે હિન્દુઓની પીઠમાં છરો ભોંક્યો છે. ચંદનજી ઠાકોરે પત્રમાં જણાવ્યું છે કે આ પ્રકારની પોસ્ટ સાંપ્રદાયિક તણાવ ઊભો કરે છે, તે સમાજમાં ભય અને અફવાઓ ફેલાવે છે. આવી સામગ્રી દેશની શાંતિ માટે પણ જોખમી છે. તેમણે ચિંતન મહેતા સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની માંગ કરી છે. પૂર્વ ધારાસભ્યએ ચેતવણી આપી છે કે જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ઠાકોર સમાજ અને અન્ય સમાજના લોકો સાથે મળીને ઉગ્ર આંદોલન કરશે.
ઠાકોર સમાજનું ગૌરવ અને સર્વ સમાજ સાથે હળીમળીને રહેતા સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજની બેન એવી એક બેન ગેનીબેન ઠાકોર સાથે ચિંતન મહેતા નામના વ્યક્તિએ જે ફેસબુકના માધ્યમથી અને સરકારના સીએમ સરકારના પોસ્ટ ઉપરથી જે પોસ્ટ કરવામાં આવી છે એ અસભ્ય છે અને નિંદનીય છે. જે પ્રકારે ગેનીબેનનું જીવન, ગેનીબેનનું સાર્વજનિક જીવન, ગેનીબેને અનેક કાર્યો કર્યા. પાર્લામેન્ટની અંદર હિન્દુના નામે મુદ્દો ઉઠાયો, ગાયના નામે મુદ્દો ઉઠાયો. દેશના શંકરાચાર્યએ પણ એવું કહ્યું કે આ ગાયની બેન તો ગેનીબેન, અને સમગ્ર ગુજરાતમાં ક્યાંય એવું એની સભી ખરડાયેલની એવી શુદ્ધતાવાળી બેન ઉપર જે ચિંતન મહેતાએ જે આરોપ કર્યો છે એ આરોપ તદ્દન ખોટો આરોપ છે. એને બદનામ કરવાનો આરોપ છે, એને હેરાન પરેશાન કરવાનો આરોપ છે અને એની રાજકીય કારકિર્દી ક્યાંક ને ક્યાંક સમાપ્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ હોય એવું મને ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે દેખાય છે. એટલે મારી ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીને ટપાલ દ્વારા વિનંતી કરું છું કે ટૂંક સમયની અંદર એની ઉપર એફઆઈઆર થવી જોઈએ અને આવા માણસોને ફેસબુકમાંથી પણ બ્લેક કરવા જોઈએ. સમાજમાં અને સામાજિક તત્વો જે ઊભા કરી અને જે સમાજને બદનામ જે કરવાનું જે કામ કરી રહ્યા છે એવા લોકો ઉપર કાયદેસરની એફઆઈઆર થવી જોઈએ. અને જો ટૂંક સમય પર આ બેન ઉપર જે ખરાબ ટિપ્પણી કરી અને જે હિન્દુ વિરોધી વાત કરવામાં આવે છે, હિન્દુઓના પેટમાં સરો ખૂસવાની વાત કરી રહ્યા છે, એમને એમને એ જ પોતે હિન્દુઓના પેટમાં સરો ખોસતા હોય અને આવી ભદ્ર વિરોધી પોસ્ટ કરી અને લોકોને જે ગુમરાહ કરી અને વર વિગ્રહ ઊભો કરવાનો જો પ્રયત્ન કરતા હોય તો આવા લોકોને તાત્કાલિકપણે સરકારે જેલમાં ધકેલી દેવા જેવું જોઈએ. અને આવા પ્રમાણિક બેન ઉપર જે આરોપ મૂકવામાં આવે છે એ આરોપ તદ્દન ખોટા છે. આવવાવાળા સમયમાં જો આની પર કાયદેસર સરકાર એક્શન લેવામાં નહીં આવે તો ઠાકોર સમાજ અને અન્ય સમાજ અને સર્વ સમાજ ભેગા થઈ અને ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે એવી જાહેર સરકારને પણ ચેતવણી આપું છું.